ડીસા તાલુકાના ખેટંવા પ્રાથમિક શાળા દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. દેશભરમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ભીલડી શહેર ખાતે પણ શહેર સહિત આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાં આવેલ શાળાઓના પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. ભીલડી જોડે આવેલ ખેટંવા પ્રાથમિક શાળા દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. વધુ ભણેલ ગામની દીકરીઓ કોમલબેન નાઈ અને ભારતીબેન દેસાઈના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. તે બાદ ધ્વજને સલામી આપી રાષ્ટ્રીય ગીતો ગાવામાં આવ્યા હતા. કાર્યક્રમના શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રંગારંગ કાર્યક્રમ યોજી કાર્યક્રમની શોભા વધારવામાં આવી હતી. કાર્યક્રમમાં દેશભક્તિને અનુલક્ષીને પ્રવચન આપવામાં આવ્યા. શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ નાઈ દ્વારા શહીદ વીરોને યાદ કરીને તેમના બલિદાનો વિશે વિદ્યાર્થીઓને અવગત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં શાળાના શિક્ષક સ્ટાફની અથાગ મહેનત અને આંખે વળગે એવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સુકેશાબેને આભાર વ્યક્ત કરી.